સુરતના વરાછા વિસ્તારમાં મોડી રાત્રે ST બસે ડિવાઈડર પર ચડી પલટી મારી હતી. CCTV સામે આવ્યા હતા. ફૂલ સ્પીડમાં હોવાથી ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. મુસાફરે બૂમાબૂમ કરી તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પાંચ લોકોને ઈજા. આ ઘટના સુરતમાં બની હતી. રાજ્યમાં અકસ્માતો અટકાવવાના નામ નહીં લેતા, તેમાં પણ ખાસ કરીને ચોમાસાની સિઝનમાં અકસ્માતની વણઝાર સર્જાતી હોય છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એકે રોડ પર ગત મોડી રાત્રે મુસાફરો ભરેલી ST બસ પલટી મારી હતી. આ ઘટનાના લાઈવ CCTV સામે આવ્યા છે. CCTV કેમેરા જોઈ તમે પણ ચોંકી ઉઠશો. ગત મોડી રાત્રે મુસાફરો ભરેલી ST બસ ફૂલ સ્પીડમાં દેખાય છે અને હા, બસ વાપી ડેપોથી દાહોદ જઈ રહી હતી, ત્યારે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી અને પલકવારમાં બસ પલટી મારી ગઈ હતી, જેમાં કેટલાક મુસાફરોને ઈજા પણ થઈ હતી. આ તમામને સારવાર માટે એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.